જૂનાગઢમાં ગઈકાલે ભેસાણ તાલુકાના માલધારી સમાજ દ્વારા જે ગૌચરની જમીનનો ભૂમાફિયા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે, તે જમીનનો તંત્ર દ્વારા ખાલી કરવા મુદ્દે ભેસાણ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા દૂર કરવામાં આવે તેવી લેખિત માંગ કરવામાં આવી છે. જેમાં ભેસાણ સહિતના છોટવડી, રાણપુર, વાંકુના અને ખારેચિયા, માલીડા, પાટલા, પાટવડ અને કોઠા કબરવાડા, ગઠડ સહિત અન્ય ગામોમાં ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીન સરકારી ખરાબો જમીન પર કહી શકાય કે ઘણા લોકોએ જમીન પચાવી પાડી છે, જેને કારણે માલધારીઓને પશુ ચરાવવા માટે જગ્યા નથી. વારંવાર ગામોના સરપંચ, તલાટી મંત્રીને લેખિતમાં રજૂઆત કરાવવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે આ ગામ જંગલ વિસ્તારમાં આવતા હોય અને બીજાનો જે બીજી તરફ આવતા હોય ન કહી શકાય કે છૂટકે આ પ્રકારે માલધારીઓને પોતાના પશુઓને જીવના જોખમે જંગલમાં પશુઓને ચરાવવા લઈ જવા પડે છે. જો તંત્ર જાગે અને ગૌચર જમીન સરકારી ખરાબો જમીન માપણી કરીને દૂર કરાવે તો હજારો વીઘા જમીન ખાલી થાય. જો પંદર દિવસમાં ચુકાદો નહીં આવતો માલધારી પોતાના પશુ સાથે ભેસાણ મામલતદાર કચેરીએ ધરણા કરશે તેવી માલધારી સમાજ અને તેના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ભેસાણ તાલુકાની અંદર રાણપુર ગામમાં, છોડવડી ગામમાં, વાઘણિયા ગામમાં અને માંડવા ગામમાં ગૌચરમાં ઝાઝા પ્રમાણમાં દબાણ થયેલું છે, જેની રજૂઆત અમે હરેક ગામની પંચાયતમાં કરવામાં આવી છે, ટીડીઓ સાહેબને કરવામાં આવી છે અને આજ અમે મામલતદારે આવેદનપત્ર લેવા આવ્યા છીએ કે આ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવામાં આવે વહેલામાં વહેલી તકે. અમે વીસ દિવસની અંદર જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલમાં આવશું, માલઢોર સાથે આવશું અને આખા તાલુકાના ભરવાડ સમાજ સાથે લઈને આવશું.